નમસ્કાર, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હું છું ધ્રુવીલ સર અને ધોરણ આઠમાં ભણતા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને ગુજરાતભરના શિક્ષકો મિત્રોનું જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની આ એજ્યુકેશન ચેનલ પર હું ધ્રુવીલ સર બધાનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રોને ખબર છે કે ધ્રુવીલ સર વિજ્ઞાનમાં ધોરણ આઠ સેમ ટુ સંપૂર્ણ યુટ્યુબ પર અપલોડ કરે છે. લાસ્ટ વિડીયોમાં આપણે વાત કરેલી સંપૂર્ણ બળના બંને બંને પ્રકાર આપણે ભણી ગયેલા, સંપર્ક બળની વાત કરેલી. એના પછીના વિડીયોમાં આપણે બિન સંપર્ક બળની વાત કરેલી. કમ્પ્લીટ. ચલો, આ વિડીયોમાં આપણે વાત કરવાની, સર પણ તમે રિઝલ્ટ ના લાયા. અરે લાવી દઉં ને, રિઝલ્ટ વગર કેમ ચાલે? જ્ઞાન જો છે તો રિઝલ્ટ આવશે અને બતાવી દઉં. ચલો ચલો, રિઝલ્ટ આવશે બહુ મજાનું. ચલો વાત કરીએ આપણે પટેલ ધ્વનિત, નામ છે પટેલ ધ્વનિત, સ્કૂલ છે ઉત્તર ગુજરાત. ટોટલ કેટલા માર્ક્સમાંથી મેં માર્ક્સ આપેલા છે? એસી ગુણનું રિઝલ્ટ છે, eighty nine point thirty seven percentage છે. મેથ્સમાં સેવન્ટી નાઇન, સ્ટાન્ડર્ડ મેથ્સ. જેટલા રિઝલ્ટ હું બતાવું છું બધા જ બાળકોએ સ્ટાન્ડર્ડ મેથ્સ લીધેલું છે. સાયન્સમાં સેવન્ટી એટ, ઇંગ્લિશમાં સિક્સટી સિક્સ, એસએસમાં સેવન્ટી સિક્સ, ગુજરાતીમાં સિક્સટી ફોર, સંસ્કૃતમાં સિક્સટી સિક્સ. તો તમે પણ આવું સરસ મજાનું રિઝલ્ટ મેળવવા ઈચ્છતા હોય તો આજે જ જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનના ઓફલાઈન સેન્ટરની મુલાકાત લો. અમારું સેન્ટર, અમારો ક્લાસ, ઘણા બધા બાળકો મને મેસેજ કરતા હોય છે, સર તમારું એડ્રેસ આપો. એડ્રેસ જણાવી દઉં, એકસો તેતાલીસ એકસો ચુમ્માલીસ નંબરની શોપ છે આપણી, ટાઈમ્સ વર્લ્ડ કોમ્પ્લેક્સ છે. સાહેબ ક્યાં આવેલું છે? તો એટલાન્ટા શોપિંગ મોલની સામે, અલથાણ, સુરત. મારો પોતાનો નંબર છે નવ્વાણું જીરો બેતાલીસ ત્રીસ ચાર અઠ્યાવીસ. આ નંબર ઉપર તમે મને ફોન કરી શકો છો અને તમે રૂબરૂ અમારી મુલાકાત લઈ શકો છો. તો આપણે સમય બગાડ્યા વગર શરૂ કરીએ આપણે. ચલો, ચલો, વાત કરવાની છે આપણે ગુરુત્વાકર્ષણ સુધી બધી કમ્પ્લીટ વાત કરી લાસ્ટ વિડીયોમાં. આજે વાત કરવાની છે પ્રશ્ન નંબર પંદર. પાણીથી ભરેલી ડોલને હાથમાં આપણે પકડી રાખેલી છે, તો ડોલ પર લાગતા બળોના નામ આપો. હવે ચલો, અહીંયા હું ડોલ દોરું એટલે તમને ખબર પડે. ધારો કે બેટા સરસ મજાની ડોલ દોરેલી છે, ડોલ દોરી દીધી. ચલો, એના અંદર શું ભરે ભરેલું છે બેટા? પાણી ભરેલી છે. ચલો, હવે મારે મારા હાથ અહીંયા પકડે છે. હવે મન કહો બેટા, મારા હાથ ડોલને પકડે તો કયું બળ લાગે? પહેલા તો મન મને કહો. ચલો, સંપર્ક બળ હશે કે બિન સંપર્ક બળ? ચલે કહી દે મને. અરે મેં શીખવાડ્યું નહીં શીખવાડ્યું લે. હા, આવું ચમ કરો છો? કયું બળ લાગે મને કહો. ચલો, આ ડોલની એક સપાટી જોજે જોજે, આ ડોલની આ ડોલનો વાયરની એક સપાટી અને આ તમારા આંગળી એકબીજાના શું છે લે? સંપર્કમાં. એનો મતલબ અહીંયા સંપર્ક બળમાંથી કોઈક લાગે. મગજ ચાલે? હવે કોને પકડેલું છે? આપણા હાથે. હાથ આવે, એનો મતલબ સ્નાયુ બળ. અરે પતા ચલ રહા હૈ. અને બીજું, આ ડોલને તમે છોડી દો. ચલ, આને છોડી દો, ક્યાં ગયો? નીચે. ક્યાં ગયો? નીચે. તો એમનેમ નીચે જાય? ના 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 ના, ત્યાં કયું બળ લાગે? ગુરુત્વાકર્ષણ બળ. મગજ ચાલે છે? હવે કોઈ મને કહેશો ગુરુત્વાકર્ષણ બળ લાગ્યું તો સંપર્કમાં રહીને અપાડ્યું? ના. સંપર્કમાં રહીને લાગ્યું? ના. એનો મતલબ આ સ્નાયુ બળ છે એ સંપર્ક બળ છે અને ગુરુત્વાકર્ષણ બળમાં સંપર્ક હોતો નથી, એટલે આ બિન સંપર્ક બળ. અરે ઇન ડિટેલ ભણાવું છું, ભલે ખાલી નામ પૂછ્યા હોય પણ આપણે લખવાનું સમજવાનું ઇન ડિટેલ. ચલ આગળ શું કહે છે? સોળમો પ્રશ્ન. સોલા, પાણી ભરેલી ડોલ હાથમાં પકડી રાખવાથી, હાથમાં પકડી રાખી, ચલો, તેની ગતિની અવસ્થામાં કેમ ફેરફાર થતો નથી? હવે ભાઈ પાણીની ડોલ છે, હું હાથમાં પકડી રાખું તો ગતિમાં અવસ્થામાં કેમ ફેરફાર નથી? અરે ભાઈ, મેં પકડી રાખી છે. હવે એક વસ્તુ જોડો, ચલો, હું ડોલને પકડી રાખું, હું ડોલને પકડી રાખું તો હું કઈ તરફ બળ લગાવું, ઉપર કે નીચે?
હું ડોલને પકડી રાખું, હું ઉપર બળ લગાવું. અરે સમજજો, હવે ગુરુત્વાકર્ષણ બળ ક્યાં લાગે? નીચે. આ બંને બળ કઈ દિશામાં છે? એક ઉપર, એક નીચે. એનો મતલબ પરસ્પર કઈ દિશામાં? વિરુદ્ધ દિશામાં. કઈ દિશામાં? વિરુદ્ધ દિશામાં. પરસ્પર કઈ દિશા? વિરુદ્ધ દિશામાં છે. આથી ડોલ એમના એમ રહે. હવે જોજો અહીંયા શું લખ્યું છે, જોઈએ આપણે. પાણી ભરેલી ડોલને હાથમાં પકડી રાખે તો ડોલ પર સ્નાયુ બળ અને ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. વાત તમારી સાચી, ઉપર કીધું એ પ્રમાણે. બીજું, આ બંને બળ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગે છે, તેથી તેનું પરિણામી બળ કેવું હોય? શૂન્ય. સર, પરિણામી બળ એટલે શું? સર, રિઝલ્ટ શું આવ્યું? કઈ આવ્યું? ડોલ ઉપર ગઈ? ના. ડોલ નીચે ગઈ? ના. કશું ના થાય. પરિણામી બળ શૂન્ય હોય છે, માટે ડોલની ગતિની અવસ્થામાં કોઈ ફેરફાર થતો નથી. મગજ ચાલે છે? અહીંયા એક શબ્દ કીધો છે સર, ડોલ ઉપર તો આવે, અહીંયા એક શબ્દ શું કીધું? હાથમાં પકડી રાખવા. બરાબર છે? જ્યારે હું પાણી ભરેલી ડોલને હાથમાં પકડી રાખું ત્યારે બે પ્રકારના બળ લાગે, એક સ્નાયુ બળ અને બીજો ગુરુત્વાકર્ષણ બળ. સ્નાયુ બળ ઉપર લઈ જવાનું કે ગુરુત્વાકર્ષણ બળ નીચે લાવવાનું કે બંને બળો પરસ્પર સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે, આથી તેમનું પરિણામી બળ શૂન્ય હોય અને ડોલની ગતિની અવસ્થામાં કોઈ ફેરફાર થતો નથી. હવે તમને આ ઉપરનું ભૂસી દઉં, નીચેના એમસીક્યુ તરફ જઈએ. શું કહે છે? તો એમસીક્યુ હું લખ્યું એટલે આઈએમપી સમજી લો. જો બળની ગતિની વિરુદ્ધ દિશામાં, જો બળ જો બળ ગતિની વિરુદ્ધ દિશામાં લાગે તો પદાર્થની ઝડપમાં શું થાય? ઘટાડો. સાહેબ સમજાવો. હવે મને કહો. ચલો આ ભૂસી દઉં, આ ભૂસી દઉં. ધારો કે કોઈ સાયકલ સવાર, ધારો કે કોઈ સાયકલ સવાર અહીંયા એની સીટ છે, બેસીને સાયકલ ચલાવે છે. હવે જોજો, અહીંયા ભાઈ બેહી ગયો છે, બિહાર દીધું. ચલો, આ સાયકલ લઈને એ આ બાજુ જાય છે, ગયો. ચલો, એની ગતિની દિશા કઈ બાજુ? ચલો આ બાજુ લખું, ડાબી બાજુ, આ બાજુ જમણી બાજુ.
એની ગતિની દિશા કઈ બાજુ? જમણીથી ડાબી. હું આમ છું એટલે. ઓકે, હવે મને કહો, ધારો કે સામેથી પવન આવે, સામેથી પવન આવે, સામેથી પવન આવે. હવે મને આ કઈ બાજુ? ડાબી, જમણી. પવનની દિશા કઈ બાજુ? ડાબીથી જમણી. પવન શું લગાડે? બળ લગાડે. પવન શું લગાડે? બળ. એનો મતલબ હવે મને કહો, તમે જાઓ છો આમ, પવન આવે છે આમ, મગજ ચાલે, ગતિની દિશા આમ, બળની દિશા આમ, એકબીજાની કેવી વિરુદ્ધ. તો તમારી સાયકલ ફાસ્ટ ચાલશે, ધીમી ચાલશે? સાહેબ ધીમી ચાલશે. એનો મતલબ ઝડપમાં ઘટાડો થશે. ચલો હવે બીજી વસ્તુ સમજાવું જોઈએ. હવે જોજો, મજા આવશે. ચલો ભૂસી દઉં અહીંયાથી. હવે જોજો, સેમ તમે સાયકલ લઈને આમ જ જાઓ છો, પણ પવન પણ આમ આવ્યો. હા, પવનની દિશા પણ આમ. તો બળ તમને કઈ બાજુ લાગે? જે બાજુ ગતિ કરો છો એ બાજુ જ બળ લાગે છે. એનો મતલબ બળની જો બળ ગતિની દિશામાં જ હોય તો તમે હવે જો તમે આમ ચાલો છો, પાછળથી બળ ધક્કો મારે કોઈ, તો ઝડપમાં શું થાય? વધારો થાય. મગજ ચાલે છે, કશું ગોખવાનું છે ભાઈ? ચલો વધી આગળ તાણ, મેહોણાની ભાષામાં કહું તો. ચલો હવે સરસ મજાનો પ્રશ્ન, દબાણ જોજો. હવે અહીંયા દેખાય દરેકને? ઝૂમ કરી દીધો. મોસ્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી આવે આવે ને આવે જ. ચલો દબાણ, ધ્યાન અહીંયા આપજો, સૂત્ર કીધે લખવાનું. દબાણ બરાબર, પહેલા સૂત્ર તૈયાર કરો. દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ. તો સૂત્ર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું, સૂત્ર કમ્પ્લીટ થઈ ગયું. ચલો હવે મને કહો, કોઈ પણ બેટા આને કહેવાય સૂત્ર. હવે હું તમને આ બધું શીખવાડું કે લખવાનું સૂત્ર. હવે આમ તો ઉપર વ્યાખ્યા લખવી પડે, વ્યાખ્યા હંમેશા ઉપર આવે, પણ સૌથી પહેલા તમે બે લાઈન છોડી દેવા, બે ત્રણ લાઈન પહેલા લખવાનું સૂત્ર, દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ. હવે કોઈ પણ સૂત્ર પરથી વ્યાખ્યા લખી ને તો જો ધોરણ નાઇન્થ નો કોન્સેપ્ટ શીખવાડું, ધોરણ નવ માં ઘણા બધા ચેપ્ટરો આવે છે, દસમા ભરપૂર છે. કેવી રીતે લખવાનું જોઈ લો.
સૂત્ર પરથી વ્યાખ્યા વ્યાખ્યા લખવી હોય ત્યારે મેં નીચેથી ઉપર શરૂઆત કરવા. ક્યાંથી ક્યાં? નીચેથી ઉપર. નીચે લખવાનું, આગળ એકમ. હર હંમેશ માટે આ કોમન વસ્તુ. બસ. ધારો કે ઝડપનું સૂત્ર આવું છે, આ નવમામાં આવશે. ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. તો મારે શરૂઆત ક્યાંથી કરવાની? નીચેથી ઉપર. આગળ શું લખી દેવાનું? એકમ. બસ, ફિક્સ સિસ્ટમ આવી પાડો તમે, બસ. ફરીથી બોલો, એકમ શું? સૂત્ર દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ. થઈ ગયું. નેક્સ્ટ, હવે ક્ષેત્રફળના નીચે એકમ લખ્યું. ચલો હવે બોલો, એકમ ક્ષેત્રફળ. હવે ધારો કે સમજો, હવે ધારો કે આ બોર્ડ છે, હવે આ બોર્ડ છે, તો બોર્ડ ઉપર હું શું લગાડું? બળ. બોર્ડ ઉપર શું લગાડું? બળ. બોર્ડ ઉપર મેં બળ લગાડ્યું. આ શું છે સાહેબ? સપાટી. શું છે? સપાટી. એકમ ક્ષેત્રફળ દીઠ આ એક બોર્ડ પદાર્થ કહેવાય, એની સપાટી પર હું શું લગાવું છું? ઉપર જુઓ, બળ. તો વ્યાખ્યા બની ગઈ, એકમ ક્ષેત્રફળ દીઠ. હવે બળ ક્યાં લાગે? આ બોર્ડની સપાટી પર. બોર્ડની સપાટી પર ક્યાં લાગે બળ? બોર્ડની સપાટી. બોર્ડની સપાટી એટલે પદાર્થની સપાટી. ફરીથી જો લખતા શીખવાડું ફરીથી નામ છે. બોલો ફરીથી, નીચે નીચે શરૂ કરો. એકમ ક્ષેત્રફળ દીઠ. હવે બળ લગાણ કોને પણ? પદાર્થની સપાટી પર લાગતા બળને, લાગતા બળને શું કહે છે? દબાણ કહે છે. આવડે લે, બહુ ડીપમાં સમજવાનું છે. ફરીથી ચાલ પૂછી દઉં. ભણવું તો હરખું ભણાવવું, ભણવું તો હરખું ભણવું, ભણાવવું હોય તો હરખું ભણવું. ચલો ફરીથી, પહેલા આવે વ્યાખ્યા, જગ્યા છોડી દેવાની, એના નીચે લખવાનું સૂત્ર, દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ. હવે મન કોઈ કહેશો, ચલ ક્ષેત્રફળના આગળ શું લખવાનું? એકમ લખી દીધું, જવાનું નીચેથી ઉપર. એકમ ક્ષેત્રફળ દીઠ બળ ક્યાં લાગે? કોઈ પણ પદાર્થની સપાટી, કોઈ પણ પદાર્થની સપાટી પર. લખો ચલો, એકમ એકમ ક્ષેત્રફળ દીઠ, એકમ ક્ષેત્રફળ દીઠ પદાર્થની સપાટી પર. હવે શું હવે? લાગતા બળને શું કહેવાય? દબાણ કહે છે. અરે આવડે ગાંડાઓ, તમે તો હોશિયાર છો ભાઈ, સુરતમાં ભણો છો. ચલો, થઈ ગયું. ચાલ, અહીંયા જોઈ લે, સૂત્ર ક્લિયર, વ્યાખ્યા ક્લિયર. હવે એકમ. ચલો, એકમની સ્ટાઇલ આપું. કોઈ પણ નું એકમ ક્યારે? જો સૂત્ર પરથી વ્યાખ્યા આવડે, સૂત્ર પરથી એકમ આવડે. ચલો, બળ. હવે તમને યાદ રાખવાનું થોડું બે વસ્તુ. બળનો એકમ શું? ન્યૂટન. ન્યૂટનનો એન. ક્ષેત્રફળ. હવે જો ક્ષેત્રફળનું સૂત્ર શું? લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈનો એકમ શું? લંબાઈ શેમાં માપો? મીટર. પહોળાઈ શેમાં માપો? મીટર. ચલો, મીટર ગુણ્યા મીટર, મીટર સ્ક્વેર. અરે હવે એમાં કહેવાની જરૂર નથી. તમે દાખલા ગણો છો એમાં કોઈ પણ ક્ષેત્રફળ આવે, પાછળ શું લખો? એકસો વીસ મીટર નો વર્ગ, આવું લખો છો, કારણ કે ક્ષેત્રફળ છે. ચલો, આવડી જાય. બોલો ફરીથી, એકમ શું? બળનો એકમ ન્યૂટન, ક્ષેત્રફળનો એકમ મીટર સ્ક્વેર, એટલે બધાનો એકમ આવે. પણ બેટા ખાનગીમાં કહું, જોજો, આની શોધ છે ને, કોની શોધ? હા, આ દબાણની શોધ છે ને, દબાણની શોધ એક પાસ્કલ નામના વૈજ્ઞાનિકે કરી હતી. કોને કરી હતી? પાસ્કલ નામના વૈજ્ઞાનિકે. આથી દબાણનો બીજો એકમ બની ગયો પાસ્કલ. ઇંગ્લિશમાં લખો તો capital P small A. Okay, ઇંગ્લિશમાં શું લખાય? Capital P small A. આવડશે, મોસ્ટ આઈએમપી. અને કાલે એટલે હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે વાત કરવાની છે સરસ મજાના વૈજ્ઞાનિક કારણ, લોલીપોપ જેવા. હા, આના પરથી બધું શીખવાડે આ સૂત્ર, બરોબર છે? દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્ર. આવડે, એનો એકમ પણ તમને આવડી જાય. ઓકે, શોધ કરી હતી, દબાણની શોધ પરીક્ષામાં પૂછે કોને કરી હતી? પાસ્કલ નામના વૈજ્ઞાનિકે. આથી તેનો એકમ શું છે લ્યા? Pascal. Okay, bye bye, take care. Bharat માતાની જય, જય જય ગરવી ગુજરાત અને જય ધ્રુવીલ સરના વિજ્ઞાનની.